મોસાલી પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળો યોજાયો. વિદેશથી પધારેલ મહેમાન સરપંચ, નાયબ મામલતદાર ઉપસ્થિત રહ્યા. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેનું ઉદ્ઘાટન આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને વિદેશથી પધારેલ ઇમરા મહમદ પાંચભાયા દ્વારા કરવામાં આવેલ. તેઓ સાથે ગામના સરપંચ સવિતાબેન વસાવા, ચંદ્રવદનભાઈ અરુણભાઈ પરમાર, અયુબભાઈ ભૂલા, નાયબ મામલતદાર પંકજભાઈ ચૌધરી, પાયલબેન કંથારિયા, લિયાકત અલી ઝીણા, આસિફ પાંચભાયા, પરેશભાઈ, એસએમસી સભ્યો, ગ્રામજનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રિબિન કાપીને આનંદ મેળાને ખુલ્લો મૂકવામાં આવેલા આનંદ મેળામાં આલુપુરી, પાણીપુરી, કેક, શરબત, પકોડા, પાસ્તા, મંચુરિયન, ગુલાબજાંબુ વગેરે જેવા 55 જેટલી ખાણીપીણીના સ્ટોલ મૂકવામાં આવેલા આનંદ મેળાને સફળ બનાવવા માટે આચાર્ય વાસંતીબેન વસાવા, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાનખાન પઠાણ, પુષ્પાબેન પટેલ, લલિતાબેન ગામિત, કવિતાબેન, જીરુબેન, આશીષભાઈ, તેજલભાઈ, જયદીપભાઈ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. આનંદ મેળામાં બાળકોએ જાતે સ્ટોલ બનાવી વસ્તુઓ વેચી હતી, જેથી બાળકોને ખૂબ જ મજા પડેલ હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.